સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ અમીરગઢની, તો અમીરગઢ તાલુકામાં વરસાદે ધરતીપુત્રો ચિંતામાં મુકાયા અને ઉનાળુ બાજરી, મગફળી લણણી અને ચોમાસું વાવણીને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. અમીરગઢ તાલુકામાં 2 દિવસના વિરામ બાદ પુનઃ વરસાદી માહોલ સર્જાયો છે, ત્યારે ઇકબાલગઢ રેલવે underbridge સહિત નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં વરસાદી પાણી ભરાયા છે અને હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદી માહોલ સર્જાયો, ત્યારે સતત વરસાદી માહોલ વચ્ચે ભેજવાળા વાતાવરણને લઈને દર્દીઓમાં પણ વધારો થઈ રહ્યો છે. તો હાલ જણાવી દઈએ, અમીરગઢ તાલુકામાં ભારે વરસાદની હમણાં હાલમાં દ્રશ્યો આપણે જોઈ શકો છો. આપ જે હિસાબે અમે તમને ટેલિવિઝન સ્ક્રીન પર બતાવી રહ્યા છે દ્રશ્યો, ધરતીપુત્રો જે છે તે ચિંતામાં મુકાયા છે. હમણાં હાલ આ વરસાદની જે દોર શરૂ થઈ છે તેને લઈને આ રેલવે ગરનાળુનો બ્રિજ છે જેમાં અંડરપાસમાં પાણી ભરાઈ ગયું છે અને જેના કારણે ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. તો હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ભંવરલાલ મીના. જી ભંવર, આપણે વાત કરીએ હમણાં હાલમાં તો કયા પ્રકારની ત્યાં સ્થિતિ સર્જાઈ છે, જે હમણાં હાલમાં વરસાદી માહોલ છે અને ઠેર ઠેર પાણી ભરાયું છે, હાલની પરિસ્થિતિ શું છે ત્યાં?
જી, અમીરગઢ તાલુકાની વાત કરવામાં આવે તો અમીરગઢ તાલુકાના ગ્રામ્ય વિસ્તાર એટલે કે ઇકબાલગઢ વિસ્તારમાં સારો એવો રાત્રિના સમયે વરસાદ પડ્યો છે, જેના કારણે રેલવે underbridge છે એમાં પાણી ભરાયું ગયું, ઓછામાં ઓછું 5 ફૂટ જેટલું પાણી ભરાયું છે, જેના કારણે અવર જવર માટે લોકોને રેલવે ઓવરબ્રિજનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. જ્યારે નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોને પરેશાની વેઠવી પડી છે.
જી ભંવર, આપણે વાત કરીએ તો ખેડૂતોને હમણાં હાલમાં કયા પ્રકારની સ્થિતિ સર્જાઈ રહી છે? જેમ જે હિસાબે જોવામાં આવી રહ્યું છે કે જે પાણી ભરાયું છે તેના કારણે ખેડૂતોને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, તો ખેડૂતોમાં અત્યારે હાલ કયા પ્રકારની સ્થિતિ છે?
ખેતીની વાત કરવામાં આવે તો ઉનાળાની અંદર બાજરી અને મગફળીની વાવણી કરવામાં આવી હતી. જ્યારે આગોતરો વરસાદ પડવાના કારણે આજે ખેડૂતો ખેતરમાં તૈયાર થયેલો મગફળી અને બાજરીનો પાક લઈ નહીં શક્યા. જ્યારે વાવણીની વાત કરવામાં આવે તો વરસાદને સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતો વાવણી પણ કરી શકતા નથી આજે.
જી, તો એને લઈને અત્યારે હાલ ખેડૂતો તરફથી શું માંગણી કરવામાં આવી રહી છે? ખેડૂતો તરફથી કઈ માંગણી કરવામાં આવી છે સરકાર પાસે કે ત્યાંના સ્થાનિક તંત્ર પાસે?
જી, ખેડૂતોએ હમણાં 2 દિવસ અગાઉ જ કિસાન સંઘ દ્વારા મામલતદારશ્રીને આવેદન પણ આપવામાં આવ્યું હતું અને ખેડૂતો સરકાર પાસે આશા અને અપેક્ષા કરી રહી છે કે ખેડૂતોની સ્થિતિને જોઈને સર્વે કરે, સર્વે કરી સરકાર એમને યોગ્ય વળતર આપે તેવી માંગ કરી રહી છે.
જી ભંવર, આપણે વાત કરીએ હમણાં હાલમાં તો જે હિસાબે જે નીચાણવાળા અમુક વિસ્તારોમાં જે પાણી ભરાઈ રહ્યું છે તેને લઈને સ્થાનિક જે લોકો છે, રહેવાસીઓ છે, તે લોકોને કયા પ્રકારની તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે અને એને લઈને એ લોકોની માંગણી શું છે?
સૌથી વધારે તો જે રેલવે અંડરબ્રિજો બનાવવામાં આવ્યા છે એને અંદર પાણી, વરસાદી પાણી ભરાઈ જાય છે, જેને કારણે વાહન ચાલકો સહિત રાહદારીઓને પણ અનેક પરેશાનીઓ વેઠવી પડી રહી છે. જોકે આ પાણીનો નિકાલ તાત્કાલિક તંત્ર દ્વારા કરવામાં આવે તો લોકોને અવર જવરમાં પણ પરેશાની વેઠવી ના પડે એમ છે.
જી ભંવર, જે સ્થાનિક જે લોકો છે ને આપણે વાત કરીએ પ્રી monsoon કામગીરીને લઈને, તો ગુજરાતમાં બધી જગ્યાએ પ્રી monsoon કામગીરી કરવામાં આવી છે, તો તેને લઈને આપણા જે વિસ્તાર છે તે વિસ્તારમાં કયા પ્રકારની કામગીરી કરવામાં આવી હતી? અમીરગઢની આપણે વાત કરીએ, અમીરગઢમાં એ લોકો પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી કે નહીં?
અમીરગઢની વાત કરવામાં આવે તો અમીરગઢ તાલુકાની વાત કરવામાં આવે તો અમીરગઢ તાલુકાની અંદર પ્રી monsoon કામગીરી માત્ર ને માત્ર કાગળ ઉપર જ કરવામાં આવે છે, જેના કારણે ઠેર ઠેર પાણી પણ ભરાઈ જાય છે, જ્યારે કાદવ કીચડ પણ સર્જાય છે. આવતી જતી લોકોને, રાહદારીઓને ઘણી પરેશાનીઓ વેઠવી પડી રહી છે.
તો આ જે આપણે પ્રી monsoon કામગીરીની વાત કરીએ તો કામગીરી કરવામાં આવી હતી કે કયા પ્રકારે હતું?
કામગીરી કરવામાં આવે છે પણ માત્ર કાગળ ઉપર જ કરવામાં આવે છે, બાકી કંઈ કરતા નથી આ લોકો.
જી,
જેનો ભોગ આમ પબ્લિકને બનવું પડી રહ્યું છે.
જી, ધન્યવાદ ભંવર અમારી સાથે જોડવા માટે અને આ તમામ જાણકારી અમને આપવા માટે.